ખિહરમાં પતંગ ને દોરા લેવા, ખિહરમાં પતંગ ને દોરા લેવા, મફતમાં મળે તો પૈસા હું દેવા, મફતમાં મળે તો પૈસા હું દેવા, ખિહરમાં પતંગ ને દોરા લેવા. આમ છે તે આ ખિહર નો માહોલ છે ને, જો લૂંટી લૂંટી મળતું હોય તો ખોટા હું ખર્ચા કરવા. જો આવી આવી.
એ અમિતભાઈ,
એ મેહુલભાઈ, આ હું થોડુંક ધ્યાન રાખો, ધ્યાન રાખો ભાઈ, તમે આ ટાટિયા વિના ના કરશો.
પણ ધ્યાન ક્યાં રાખે? આ પતંગ કપાઈને જાતી હોય તો ન્યા ધ્યાન રાખો કે તમારે સામું રાખવું?
તો ક્યાં કપાઈને જાતા ભળી ગયા છે?
હા જાય તો લે હાલે, મને એમ કે કપાઈને જાય.
હવે એમ તો જ્યાંથી કપાઈને જાતી છે તો તો હું અહીંયા હમે હાન નો ઊભો ના, એ તૂટા ભેગું આંબી નો લો.
અરે એમ તો ક્યાંથી હાલે? ઓમ ક્યાંથી ઠેઠથી એની વાંહે દોડી દોડીને આવું ખબર છે? એટલે એ પતંગ હવે મારી.
જો બોલો, એમ થોડું હાલે? તો તો હું અહીંયા હમે હાન નો ઊભો, તો તો ઈ પતંગ હવે મારી.
ના રે ના અમિતભાઈ, એમ કાંઈ ન હાલે. આપણે એક કામ કરીએ, પતંગ નો ભાગ રાખી લઈએ.
પછી
પછી હું જે પતંગ આવે એમાં ભાગ પાડી લેવાનો.
પણ આ એક પતંગ નો ભાગ કેમ પાડશો?
પણ એક પતંગ નો હું કામ ભાગ પાડવો? વી પછી પતંગ ભેગી થઈ જાય પછી ભાગ પાડી લેવું.
ક્યાં આમાં વી પશુ પતંગ ભાળતા હશે તે ભાગ પાડશો?
એ વાતે હાચી હો તમારી, પતંગ તો એક જ શકે. તો હવે શું કરશું?
કાંઈ નહીં કરે, હું આ પતંગ ની વાટ જોઈને ઉભા રહ્યો, તૂટે પછી જેના હાથમાં આવે એની.
હે સખી હો.
હા હા, પણ આમ કાવું મરાવાની?
એટલે પણ કાવા તો મારા ઉપર વાજ એવો છે.
હમ જોતા આમ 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 મરાવાની.
એટલે પણ આમ તો મરાવું છે.
હમ એમ નહીં, આમ આમ આમ.
એટલે આ કીવાનો કાવા તો મારો આમ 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 આમ. આ ચોખ્ખું રે કે તો સીધે સીધું કે મારે સકલ શકાય.
આથી કાંઈ વાંધો નહીં, લાવો લાવો તમે હવે જોવો
આ મરાય પણ
તો કેમ છે ને સીધું થઈ રહ્યું.
મેં કાવું મરાય
હમ તે પણ આમ કાવું તો મારે છે પણ
મરાય લે કાવું મરાઈ દીધી ને એક પછી માર પૈસા ગોતવા જાવી.
તે પણ પણ હલવાઈ જાય હું શું કરું?
હું કઉ કીવાનો કેતો આમ કાવું મરાવો આમ મરાવો, તે મરાયું ને કાવું. હા હાલો અકલ સારી મનો ધોરણ વાડી ભેગું થા. મારી મારી એક પતંગ ગોતીને લાવ્યો ને આમ ખાવું આમ ખાવું.
એ યો બસ ને, મારે એક પતંગ શકતી હતી, એ મારે લૂંટવાની હતી. નો હોય નથી, આવી જાય લૂંટવા. લૂંટી લીધી.
તો એમાં હું શું કરું અમિતભાઈ? ઈ કે મેં થોડી હલવાડી, તમે તો મારી ઉપર દાજ ઉતારવા મળ્યા.
એ ઉતાર જ હતી ને, માઈને હવાર દી ની એક પતંગ શકતી હતી, એ મારે લૂંટવાની હતી. તા તો આવી ગયા, લૂંટી લીધી ને. હવે શું કરવાનું મારે?
હવે હવે કરવાનું શું હોય? હાલો આમ જ્યાં આંટો મારીએ, એક તો શક્તિ છે ને.
હા ઈ હાસુ ભા, ઈ તો અહીંયા હતી, ઈ હલવાઈ ગઈ. બીજે સક્સેસ હતી ને. હાલો હાલો.
હાલો હાલો.
આ એક પતંગ હતી, માંડ ઉડાડવાની મજા આવી ગઈ. આ તો કે આમ ખોવું મરાવો ને આમ ટીચકી મરાવો ને એ વજ્જી. હવે હું કરવું બેઠા બેઠા લે
એવું થોડું છે પતંગ જ ચગાવી. તમે બેહો, હું આગળ તો માંડવી પાક બનાવી આવું. માંડવી પાક બનાવીને આવું થઈ ગઈ ખાઉં.
એટલે હા હો, ખીરમાં માંજી માંડવી પાક ના તૈલ પાક ના હેડી નો ખાધું તો ખીર નો કહેવાય.
તો લાડવા હું માંડવી પાક બનાવતો પછી ખાઈ બેઠા બેઠા.
અરે હા હા જા, ઈ બસ એમ કર. હા બનાય જા. લે લે કા દસું પતંગો લૂંટવા ગયો ખો.
હા
હારા લૂંટણી આવ એટલે લૂંટવાની જ વાતું કરતા હોય. શહેરમાં કઈ લૂંટવાનું હોય? મમરાના લાડવા કરાય, સિંગ પાક કરાય, તલ પાક કરાય, શેરડી લવાય, એવું બધું ખવાય. લૂંટણી આવ.
એ લૂંટણીયા બુટણીયા કહેતો નહીં હો. અમે કઈ લૂંટણીયા નહીં, અમે પતંગો ઉડાડીને હારું હારું ખાઈ હેતે, સમજો?
ક્યાં આમાં હું તો કઈ હારું હારું ખાવાનું ભાવતો ને અહીંયા.
મારો તમને હારું હારું કઈ દેખાડવાનું નહીં બનાવેલું. બહુ લુખો, તમારે એમ કરીને ખાઈ જાવું. નીકળ હાલ વાડીની બહાર, ઉપર તારી વાડી ભેગી નો થા. હાલ લુખેશ.
તો બાબા આવી ગયો સિંગ પાક.
હે આ હું પણ
સિંગ પાક
એ આ કઈ શીંગપાક છે? આ ફોફા એકલા છે આમાં, આ કઈ ગળે ઉતરતા હશે?
તો શું કરવું બાબા? માંડવી ભલે કે દાણો હારો નો નીકળ્યો, બધા હળી ગયેલા. કે મેં કીધું હા માંડવી પાક વિના રહેવું એની કરતા ફોફા નાખીને સિંગ પાક તો ખરો ને એમ.
પણ આ ફોફા તારા આગળ કો ગળે કેમ ઉતરશે એમ હું કહું.
તો ફોફા નો ગળે ઉતરે તો ફોફા ફોફા કાઢી નાખજો, એકલો પાક પાક ખાજો.
હા હો, તો થાય ભાઈ, ઈ કરી હાલની કાંઈ બીજું હું.
હા તે હાલો ખાઓ.
હા
મેહુલભાઈ, મને નહીં લાગતું હવે અહીંયા કઈ આવશે. હાલો હાલો, ઘર ભેગા થઈ જાય. હાલો.
અરે ખમો તો ખરા, ઘડીક ગોતો તો ખરા, તો
ને. જોયું, આ બે અહીંયા લૂંટતા લાગે પતંગો. શહેરમાં સકાવા નો હોય એટલા લૂંટણિયા હોય.
અ દસુ કાકા, હમ ખિહરમાં પતંગ ને દોરા લેવા, મફતમાં મળે તો પૈસા હું દેવા, ખિહરમાં પતંગ ને દોરા લેવા. આ ખિહર નો માલ છે, લૂંટી લૂંટીને ભેગું થતું હોય તો ખોટા હું ખર્ચા કરવા એમ.
તો પણ ખર્ચા કરવાનો વેત ન હોય તો ઘેરે રહેતા હોય તો સિંગ પાક ને એવું ખાતા હોય તો.
પણ દસુ કાકા, સિંગ પાકે મફત થોડો બને, એમાંય ખર્ચા તો થાય ને.
તો ઓલા કનાભાની વાડીએ સિંગ પાક બને જ છે. હાલો જાય ના.
હે મેહુલભાઈ, આ તો મેળ આવી ગયો. હું કરો કરો કઈક ગોઠવણી, હાલો ભાઈ.
કઈ ગોઠવણી કરવી જ જોઈએ ને.
હા
દસુ કાકા, તમારે સિંગ પાક ખાવો હોય ને તો આવજો ઘડીક કમીને. હાલો આપણે જઈ.
હા હાલો.
આ મારો માણસ છે ને, માણા નો કહેવાય, નો બનાવવાની વાનગી બનાવે. આ બધું રોટલો ને હેરડી ખાતા હોય એવું લાગે. આમાં છે કઈ ખાય એવું તારવી તારવી.
એ બાબા, ઓલો શું આવે?
હા, આ જનાવર જેવું લાગે.
એ જનાવર જેવું નહીં, જનાવર છે, ભાગો. એ ઉભા રહો, ઉભા રહો બાબા, જનાવર તો જ્યાં દેખાતું નહીં.
હા, એલા હા,
એ આપણી વાડીએ તો નહીં રોકાઈ ગયું હોય ને?
એલા હા, ઓ ઈ હાસુ. જાતો જાતો તું જોઈ આય તો.
નહીં, હું નહીં જાઉં, મને બીક લાગે, મને કરડી ગયું હોય તો.
તો
તમે એકલા જાઓ.
એલા હું એકલો જાવ તો મને નો બીક લાગે. એ કરતા એક કામ કર, બે દંડા ગોત એટલામાં લે, હાલ બે હારો હાલ જાય.
હા હાલો,
હા બસ લાય.
તમે આગળ હાલો.
હા હાલ હાલ. તો હારે રે ને.
હા, ઓલા તેણી.
એ મેહુલભાઈ, આ હું આવું?
ઈ જે હોય ઈ, તમે ખાવા મળો નહીં. આ કના બાબાનો મણા નહીં જ નવું બનાવ્યા કરે.
આવી આઈટમ આપણને નહીં ભાવે મેહુલભાઈ. તમે એક કામ કરો, તમે આ છે ને આ ખાવ, હું ઓલ પર વહારવા બેઠો.
હા તો એમ કરો, અમારે એમથી ગળદી ઓછી.
આ ખાઈને પછી આવી આવજો ન્યા એમ પા.
હાલો હાલો દસુ કાકા.
બાગ બાગ મેહુલ, આપડે બાબાનો માણસ સિંગ પાક ખરો બનાવો.
દસુ કાકા, આજ ખાઈને ખાઈને ભૂખ કાઢી નાખવાની છે.
હા, ભૂખ કાઢી નાખવાની છે.
બોલો લ્યો, આમાં મારો વાંક હું? મારો બરડો ભાંગી નાખ્યો.
એ ઉભા રહો તો, ઉભા રહો તો. લે, તમને પીવડાવવા આવ્યા કા? અમે હું કાંઈ એમ બી રહી?
એક દીવા વાળી થામા અડધો કિલોમીટર તો દોડી ગયો.